ખેડા કે જ્યાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ શરૂ થઈ છે. સાર્વત્રિક વરસાદ જિલ્લાભરમાં નોંધાયો. નડિયાદ શહેરમાં સામાન્ય વરસાદમાં પાણી ભરાઈ ગયા. નડિયાદ મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી કેવી છે તેનો અંદાજો સ્થાનિકોને પહેલા જ વરસાદમાં આવી ગયો. નડિયાદ શહેરમાં સામાન્ય વરસાદમાં જ પાણી ભરાઈ ગયા. માઈ મંદિર ગરનાળું, રબારી કોલોની જે પાણી પાણી થઈ ગયા. આ વિસ્તારમાં હોસ્પિટલ, રેડિયોલોજિસ્ટ સેન્ટર આવેલા છે. હોસ્પિટલમાં આવતા દર્દીઓને પણ પાણી ભરાવાના કારણે હાલાકી પડી રહી છે. ખેડા જિલ્લાનું નડિયાદ શહેર કે જ્યાં પાણી જ પાણી થઈ ગયું છે. પહેલા જ વરસાદમાં શહેર ડૂબી ગયું. મહાનગરપાલિકા બની અને નડિયાદને કેવી સુવિધા મળી છે આપ જોઈ શકો છો સ્ક્રીન ઉપર. લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. પહેલા જ વરસાદમાં કામ ધંધા બંધ થઈ ગયા છે, દુકાનો બંધ જોવા મળી રહી છે, કેમ કે સોસાયટીની બહાર નીકળાય એવો રસ્તો જ નથી દેખાઈ રહ્યો ક્યાંય. વાહનોના પૈડા ડૂબી જાય, ઘૂંટણ સુધીના તો પાણી રસ્તા ઉપર ભરાયેલા છે. જો મુખ્ય માર્ગોની આવી હાલત તો અંદરના વિસ્તારોની તો શું હાલત થઈ હશે? અમારા સંવાદદાતા જલ્પેશ પટેલ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. જલ્પેશ, નડિયાદના લોકોને ખબર પડી ગઈ કે મહાનગરપાલિકાની સુવિધા પહેલા જ વરસાદમાં કેવી રહી, શું કહી રહ્યા છે લોકો?
ધ્વની, ચોક્કસથી અત્યાર સુધી તો નગરપાલિકા હતી અને નગરપાલિકાના માથે ટોપલા દોડાતા હતા, પરંતુ મોટી મોટી વિકાસની વાતો કરી અને જે મહાનગરપાલિકા સ્થાપિત કરી, પરંતુ મહાનગરપાલિકાની આ પહેલી જ સિઝનમાં પોલ ખુલી ગઈ છે. કારણ કે મહાનગરપાલિકાએ મોટા મોટા વચનો આપ્યા કે પ્રી મોન્સૂન કામગીરી થઈ ગઈ છે, પરંતુ આ પ્રી મોન્સૂન કામગીરી અત્યારે દ્રશ્યોમાં ચોક્કસથી ABP Asmitaની સ્ક્રીન ઉપર દેખાઈ રહી છે. કારણ કે આ જે રબારીવાસ છે, રબારીવાસની સાથે સાથે અનેક ગન્નારા છે, જ્યાં નીચાણવાળા વિસ્તારો છે ત્યાં આગળ પાણી ભરાઈ ગયા છે. સવારથી જ ખેડા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક ધીમી ધારે કે તો ક્યાંક ફૂલ વરસાદ જે વરસ્યો અને જે વરસાદ વરસ્યો અને નડિયાદમાં જે પાણી પાણી કર્યું ત્યારે નીચાણવાળા વિસ્તારમાં લોકોને હાલાકી ભોગવવાનો હજુ સુધી વારો આવી રહ્યો છે. કારણ કે લોકોની આશા હતી કે હવે મહાનગરપાલિકા થઈ છે એટલે કામગીરીમાં ચોક્કસથી સુધારો થશે, પરંતુ ઠેરની ઠેર જ કામગીરી દેખાઈ રહી છે. કારણ કે આ જે વિસ્તાર છે તે વિસ્તારમાં મોટી મોટી હોસ્પિટલો આવેલી છે અને જે દર્દીઓ છે તે પણ મોટો હાલાકીનો સામનો કરી રહ્યા છે. જોવું એ રહ્યું કે હવે મહાનગરપાલિકા પ્રી મોન્સૂન કામગીરી કરી કરી કાગળ ઉપર જ કરેલી હોય તેવું ચોક્કસપણે લાગી રહ્યું છે. હવે કામગીરી કરશે કે કેમ? જો કામગીરી કરશે તો જ આ બધા દ્રશ્યો છે તે દૂર થશે. જી.
જલ્પેશ, આભાર જાણકારી આપવા માટે.